એક સાધુ મહાત્મા નદીના કિનારે આવ્યા છે. એ સાધુ મહાત્મા તેના શિષ્યની સાથે સ્નાન કરવા માટે નદીમાં આવ્યા. નદીમાં એ મહાત્માજી ઉતર્યા છે, સ્નાન કરે છે. તેનો શિષ્ય કિનારે બેઠો છે. મહાત્માજીએ સ્નાન કર્યું પછી જ્યારે તેઓ બહાર નીકળતા હતા ત્યારે તેઓનું ધ્યાન પડ્યું, એ નદીમાં એક વીછી મરી રહ્યો હતો, એ ડૂબી રહ્યો હતો. મહાત્માજીએ તરત જ અંજલિ ભરી અને એ વીછીને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. જેવા મહાત્માજીના ખોબામાં એ વીછી આવ્યો, તરત જ વીછીએ ડંસ આપ્યો. ખોબામાંથી વીછી પડી ગયો. ફરી પાછું બીજી વાર મહાત્માજીએ એને બચાવવાનો પ્રયત્ન કર્યો, ફરી પાછો વીછીએ ડંસ આપ્યો. આવું 4-5 વખત થયું એટલે તેના શિષ્યએ કહ્યું કે ગુરુજી, આ વીછી છે એ ડંસ જ મારશે, તમે શા માટે એને બચાવવાનું કરો છો? એનો સ્વભાવ છે, એનો સ્વભાવ નહીં છોડે. એને ખબર નથી કે તમે એને બચાવી રહ્યા છો, એ તો તમને જોશે એટલે તરત જ ડંસ મારશે. તરત જ મહાત્માજી કહે છે કે બેટા, એ એનો સ્વભાવ છે કે ડંસ મારશે અને મારો સ્વભાવ છે કે હું એને બચાવીશ. જો એક સામાન્ય જીવ, સામાન્ય કોઈ જંતુ પોતાનો સ્વભાવ ન છોડતો હોય તો હું તો એક સંત છું, હું તો એક મહાપુરુષ છું, તો મારે મારો સ્વભાવ ક્યારેય ન છોડવો જોઈએ. એને બચાવવો એ મારો સ્વભાવ છે.